નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કોસિન્દ્રા ગામે અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓ માટે બસની સુવિધા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે શરૂ કરી છે. છોટાઉદેપુર જિલ્લાના કોસિન્દ્રા ખાતેની શાળાએથી છૂટી હોવાનો પંથકના લોકોએ આરોપ લગાવ્યો હતો. ખાનગી પિકઅપમાં બેસીને જતી વિદ્યાર્થીઓ સાથે અડપલા કરાતા વિદ્યાર્થીનીઓ ચાલુ ગાડીમાં કૂદી પડી હતી. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીનીઓના ખબર અંતર પૂછવા ગયેલ જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલે બે ત્રણ દિવસમાં બસની સુવિધા આપવાની ખાતરી આપી હતી. નસવાડી બોડેલી રૂટ ઉપર શાળાના સમયે ખાસ વિદ્યાર્થીઓ માટે શરૂ કરાઈ એચએમ બસનો નવો રૂટ સવારે નવ કલાકે નસવાડી ડેપોમાંથી ઉપડશે એસટી બસ અને સાંજે પાંચ કલાકે કોસિન્દ્રાથી નસવાડી આવવા ઉપડશે. શાળાએ જવા આવવા બસ શરૂ કરાતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલે પોતાની નૈતિક જવાબદારી નિભાવી હતી.
બીજી તારીખના રોજ જે કોસિન્દ્રા શાળામાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે અને શાળા સમય પછી છૂટ્યા પછી જે પ્રાઇવેટ વાહનમાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ જ્યારે ઘરે પરત ફરતા હતા ત્યારે બાળકીઓ સાથે જે અઘટિત ઘટના બની હતી એનાથી અમને ખૂબ દુઃખ છે. જ્યારે દીકરીઓની અને ગામ લોકોની જ્યારે અમે મુલાકાત લીધી, વાલીઓની જ્યારે મુલાકાત લીધી, ત્યારે એમનો એક જ પ્રશ્ન હતો કે સુવિધાના અભાવે આજે આ ઘટના બની છે. બસ શરૂ કરાવવા માટે જ્યારે હું એમને બાંયધરી આપી હતી કે હું બે કે ત્રણ જ દિવસની અંદર તમને આ બસ ગામની અંદર બસ શરૂ કરાવી દઈશ અને દીકરીઓને દીકરાઓને શિક્ષણથી વંચિત ન રહે એ માટે આ સુવિધા અમે ત્રણ જ દિવસની અંદર ગઈકાલ સાંજથી આ બસની શરૂઆત થઈ ગઈ છે અને સવારે આજે નવ વાગે નસવાડી ડેપોમાંથી નસવાડી બોડેલી બસ ઉપડશે અને બાળકોને લઈને સાંજે પાંચ વાગે નસવાડી બોડેલી બસ કોસિન્દ્રા મુકામે પાંચ વાગ્યેથી ઉપડી અને બાળકો એ જ શાળા બસમાં ઘરે આવશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.